એને તો રવિવાર હતો તો નિરાયતે આમ ઘરેથી હુતી હશે આરામથી બપોર લગી કા. હમ બોલે તે મોટો હુદ માં હમ બોલે એને. ફુદીનો ને કોથમરી ને એવું છે, કારણ કે અને બીજી બાજુ આ બાજુ બટેકા બાફવા મૂકી દીધા.
તું ભાખરી કોણ કરતી? કેટલા વાગે તું ખાવા બેસી?
શું?
હું 6:30 નાવા વહી જ ગઈ હોય.
હા.
અને હાડા હતા હું નાસ્તો કરતી હોય.
અને નાથું ને બધું.
હવે આ બાજુ સવાર સવારમાં ગરમા ગરમ પરોઠા અને ચા તૈયાર થાય છે. અને હેલો નમસ્કાર, જય બાલાજી, welcome to my new vlog. સૌથી પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ. અને આ બાજુ mummy good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જે આ બાજુ નાસ્તો તૈયાર થાય, આ બાજુ અહીંયા ભોજન ચાલુ અને દાદા અહીંયા બેઠા. દાદા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય.
જો દાદા ઉઠી ગયા અને આજે તો રવિવાર એટલે નિરાયત ઓલી તો અમે નિરાયત ઉઠશે. અમે જો કે રવિવાર ન હોય તો એ કોક દી કોલેજ જવું એટલે નિરાયતે જોઈએ ને. હવે નાસ્તો થઈ ગયો, નાસ્તો કરી લઈ. રાતના 8 વાગ્યામાં વાર છે 5 મિનિટની. અને આ બાજુ ઓફિસેથી હમણાં ઘરે આવ્યો અડધી કલાક પહેલાં, પછી ચક્કર મારવા ગયો હતો, પછી અત્યારે આવ્યો એટલે વ્લોગ ચાલુ હવે કર્યો. અને આ બાજુ જો આવડિયા અત્યારે એને તો રવિવાર હતો તો નિરાયતે આમ ઘરેથી હુતી હશે આરામથી બપોર લગી કા. ક્યારે ઉઠી? હે?
તો તું ગયો ને તો એ ઉઠી જ ગઈ હતી.
એમ તે બપોરે તો હુઈ ગઈશ પાછી.
તારે હું
કહું હું એટલે હા હામું હું બોલસ?
બે.
હે હામું બોલે તે મોટો હું મારે હામું બોલે એને.
મારા કરતા તો એ જાડી છે.
એમ નહીં, ઓમ મોટો હું ને.
મોટો હોય તો હું મોટા તો એટલા જ ઉપડાય હોય.
હા પણ હામું બોલે એટલે ઈ વરી હું
તું ખોટું બોલ તો સામું બોલે.
કાંઈ ખોટું નથી બોલતો. જો અત્યારે અહીંયા પાણી મૂકે છે, આ બાજુ જો ફુદીનો ને કોથમરી ને એવું છે, કારણ કે અને બીજી બાજુ આ બાજુ બટેકા બાફવા મૂકી દીધા, કારણ કે અત્યારે બનાવવાની છે પાણીપુરી. મને ખબર નહોતી, હજી આવ્યો ને આમ બહારથી તો ડાયરેક્ટ અચાનક આ પૂરીને એવું જોયું એટલે ખબર પડી ગઈ. જાય રે અહીંયા પૂરી આવી ગઈ છે, પછી ફુદીનોની બધી તો આવી ગયું હોય અને ફુદીનોની બધી તો આમાં.
એને મને બાઈસ આવે છે.
હે
મને બાઈસ આવે છે.
બાઈસ ને સુગંધ સુગંધ આવે છે, સુગંધ આવે છે,
સુગંધ છે, હા, સુગંધ. સુગંધ આવે છે પાણીપુરીની.
સુગંધ આવે, સુગંધ. અને આ મિક્સરમાં નાખતો ફુદીનો, હમણાં કરી નાખશે ફુદીનાની ચટણી, ચટણી નહીં સોરી, ફુદીનાનું પાણી, પાણી બનાવવાનું.
ઓલા ગેસ રિપેર કરતો તો એ ન ઊભું રહેવાય.
તીખું તીખું પાણી થોડું.
હે, ઓલા રિપેર કરતો તો એ અહીં ઊભું ન રહેવાય.
હે શું
ગેસ
અહીંયા જતો
ક્યાં હતો? વયો ગયો તો.
એ તો મારે કામ હતું, ચક્કર મારવા ગયો.
નાસ્તો કરવા ગયો.
કાંઈ નાસ્તો નહીં, નાસ્તો કર્યો તો આખા થોડીક પાણીપુરી હાલે હોય
પાણીપુરી તો હાલે જ ને.
તો હાલી તો જાય, કર્યો હોય તોય એ તો હાલી જ જાય ને. એ કોણ મૂકે? આ કઈ થોડી કઈ ના કઈ ગમે એવું ખાઈને આવ્યું હોય તો ઘરે હોય એટલે ખાઈ જ લઈ.
આ બાજુ જો પાણીમાં ઘર ઘર કરે છે. હાલો ગાઈસ, આ બાજુ ફુદીનાની ચટણી માટે ફુદીનો જો થોડો ઘણો તૈયાર થઈ ગયો, હજી પાછું એમાં નાખીને હજી પાછું તૈયાર કરી નાખશે. એ રીતના આખું જ્યાં લગી ભરાય ને ત્યાં લગી પીસે રાખશે. ગાઈસ, આને જો રાજકોટમાં અહીંયા બધા આને પાણીપુરી કહી, એવી રીતના અમદાવાદ બાજુ જાય ને અમદાવાદ આને બધા પકોડી કહી. મને નહોતી ખબર, હું જ્યારે અમદાવાદ ગયો હતો ને ત્યારે બધે ક્યાંય પાણીપુરી જ લખ્યું નહોતું, બધું રેકડીએ પકોડી લખેલું હતું. એટલે મેં કે હું તો પકોડા સમજતો હતો, તો પકોડા નહીં પકોડી એટલે ત્યાં પાણીપુરી કહી. સુરતમાં કદાચ પાણીપુરી જ કહી, અમદાવાદમાં મોટે ભાગે પકોડી કહેતા હોય, અને અહીંયા રાજકોટમાં તો બધા પાણીપુરી જ છે.
હા, એ તો જ્યાં જ્યાં સાફ પડી હોય ને પણ બધા બોલે.
હિન્દીમાં ગોલગપ્પા, બરોબર ને? ગોલગપ્પા. ઓ તું શું કે?
રાંધવા દે ને,
એટલે રાંધવા જ દઉં.
ચૂલા પણ કાંઈ ન કરાય.
અરે એને બનાવે છે ને એનું ઉતારું હું, એટલે એને એમ ન થાય ને કે મારું લેતો નથી સીન, એટલે એનો સીન લઉં હું. કા હજી તો આટલું જ થયું છે, બસ આટલું થઈ જાય. હે કોને તારે એકને? આ બાજુ ગરમા ગરમ બટેકા બફાઈ ગયા છે અને અત્યારે હવે ફોલવા બે બટેકા, અને આ બાજુ આ જો ઠામડા ખખડાવે રાખે કંઈક. હું કોઈ દહીં
લઈ નથી.
તો
હા ને મલાઈ.
હે હું કેસ રગડો લઈ આવે ને, તમને કેટલી વાર કીધું હોય જ્યારે કરો ને પાણીપુરી રગડો લઈ આવે, લઈ આવો રગડો.
હા, લઈ જા.
અમે ખાલી પાણીપુરીમાં ખાલી ઓલો મસાલો દર વખતે કરે. અને આ બધી પાણી આ તૈયાર થઈ ગયું છે પાણી, અને આ કરે બટેકા. લાઈ ફોલાવું કે એકલી ફોલ નાખીશ?
ના.
જોયું, બધાને હેલ્પ કરવા.
તું રગડો લેવા જશે ને વળી ખોલાવા બે, વળી ખોલાવા બે ગયો.
હે ના ના, એ તો હમણાં લઈ આવું. અહીંયા હેલ્પ કરાવું તો હેલ્પની ના પાડી દઈએ. દુનિયા અત્યારે મદદ કરવાની લાયક નથી,
હાલો, હું
તું બહુ સીધો માણસ રહ્યો.
એટલે એને હેલ્પ કરાવું ના પાડી દીધી મને કે નથી કરાવવું કઈ.
હમણાં વાસણ ઉટકવામાં હેલ્પ કરવા.
એ મને આમાં કહું કરાવું તો ના પાડે,
વાસણ
તો થયું એને બિચારીને કલાક થાય. મારે આટલા કરતા કાંઈ વાર ન લાગે.
મોટું જોયું હરીસાનું.
હા જોયું હે ને? હાલો તો આવડિયા મને જ ના પાડી દીધી હેલ્પ કરવાની, એટલે પોતાને વિચારીને કરવું પડે. જો અહીંયા બટેકાને છૂંદો કરે આ બાજુ. હવે થઈ તો ગયું પાણી, હવે હું ત્યાં ખોટે ખોટી ધાણા ભાજી સુધારો.
તો ભલે ને તે જોતી ન હોય, હવે નવરી બે
થઈ ગયું તોય અહીંયા પાણી રેડી થઈ ગયું તોય ત્યાં ઓલી ધાણા ભાજી સુધારે. હા બિચારીને કરાવો આને, બિચારી જો એકલી કરે છે,
તો ધાણા ભાજી સુધારીને રાખી દે. તો બે જણા છુંદા કરો નો છે, એક જ છે. તું હમણાં કીધું તો મદદ કરાવ કરે
ના પાડે છે પણ મને.
હાલો કંઈક છું બાલ.
હવે થઈ તો ગયો તઈ
તો તને ના પડે મને કે.
હજી બાકી છે, જો આવી ગયું.
ક્યાં એટલા હાટું હું ત્યાં ખોટે ખોટું મારા હાથ બગાડવા એવું થાય.
એ ઉપર ઉપર તું ભાખરી કોણ કરતી? કેટલા વાગે તું ખાવા બેસી?
શું?
હું 6:30 નાવા વહી જ ગઈ હોય.
હા.
અને હાડા હતા હું નાસ્તો કરતી હોય.
અને નાથું ને બધું ઓરાવીને.
કોણ? તું ક્યાં હાડા હાથે નાસ્તો કરતી હોય?
ઘર આવી હાડા હાથે ભાખરી તૈયાર થઈ હોય.
કેદી?
હા.
અઠવાડિયામાં 2 દી, બાકી તો હુતેલી પડી હોય.
વાઈ જાને હવે.
કોલેજે જવું હોય તે દી વરી કરતી હોય.
એમને હમણાં કહેતો તો મારે કે વાંદરો ને વાંદરીને વિડીયો ઉતારવો, હવે પછી આવશે નહીં ઉતારવા.
શું તો એને ઉતારવો હોય, એને એમ કે એને વિડીયો ઉતારવો, વાંદરી એને બનવાનું હોય.
તારે વાંદરો બનવાનો, મારે નહીં.
એમ તમારો ઉતાર.
એ હવે તું કરવા માંડ હવે.
એ કર બહુ કયું છુંદો જ કરે, કેટલો છુંદો કરીશ હવે?
ઘણા નથી ત્યાં. ઘણા.
આ થઈ ગયા ઉતારી તમે.
તો પછી નીચે ઉતાર ગયો.
કયું ને છુંદો છુંદો કરે રાખે. એ મને એમ કે તું કે બહુ મોડો ઉઠે, પોતે ત્યાં ઉઠ્યા હોય કેટલા વાગે? 7 7:15 ઉઠ્યા હોય, હું ઉઠી ગયો 5-6 વાગે.
મારે આમ જોઈને બોલ, 6:30 ઉઠી જ ગઈ હોય, 6:45 થયા હોય.
હું હોયો.
હવે નાવા કોણ જાતું હોય? અમારે વાર ન લાગે નાતા? લે બોલ.
આને તો નાયા વિના જ જાતી હશે ને, આ નાઈ હે.
હા, આવજો હવારને જોવા. સવારે રૂમ તો એક ખખડાવ્યા રાખે.
સવારમાં કોલેજ ઓમે ત્યાં ક્યાં તારે જવું હોય? કોક દીક જાસ અઠવાડિયામાં બે.
સવારમાં હક ન હોય, ત્યાં ખખડાવી રાયડું નાખ્યા રાખે, મમ્મી મમ્મી મમ્મી.
તે ખખડાવું તો ખરી ને, ઉઠાડવી નહીં તને?
ના ભર દીધો બપોરે, આખો ભરાઈ ગયો.
હુતા હોય તો ઉઠાડવું જ ખરી ને મારે. હું હું
શું કહેતી હતી?
એટલે ઉઠાડવા આવતો હોય ત્યાં હુતા રહેતા હોય, બાકી પોતે નીંદર એને મારે તો
હાંજે બધું વાર બધું લઈ ગયો હોય તોય.
શું લઈ ગયો હોય તો મારે ટિફિન બનાવવાનું એટલે સવારમાં ઉઠાડવો પડે આને, બાકી 8 વાગે નીચે આવે તો મારે શું કરવાનું?
હા, કઈ એવું.
બરોબર ને?
તું હોય ને, હું 8 વાગે આવું કે 7 વાગે આવું કે તને ટિફિન વગર જવા નથી દેતી. તારું ટિફિન કમ્પ્લીટ, તું નીચે ઉતરો હોય ને
તે જવા નથી દેતી તો તમે હું કઈ થોડોક ટિફિન લીધા વગર જાઉં, બાકી બપોર ભૂખ્યું રહેવું પડે ને કે જવા નથી.
આયા કમ્પ્લીટ થઈ ગયું હોય ટિફિન, કાંઈ બોલતો નહીં.
ક્યારે થયું હોય?
8:30 તું નીચે ઉતર ને ત્યાં કમ્પ્લીટ થઈ ગયું હોય છે.
હા, પણ એટલે જ ને એ હવારમાં પોરમાં હું ઉઠીને ખખડાવું ત્યારે ઉઠીને તમે આવો ને કરો ને, બાકી તેમને ક્યાંથી થયું હોય?
હાલ તો ભાઈ લે, ઈ કેમ છે હું તારા વહી જ રહું એવું હે? લે બોલ.
હા, ઉઠાડું ત્યારે જ ઉઠવું પડે.
ઈ કે ઉઠો તો ઉઠો, હું ખાવ, ઈ કે ખાવ તો ખાવ, એમ તાર તું કેમ રે?
એ હું કઈ નો ઉઠી ગયો, એ ઉઠીને નીચે આવે પછી રસોઈ બનાવે ને ત્યારે હું વ્લોગ ચાલુ કરું. બાકી હવે જોઈએ, એવો હું ઉઠી ગયો ને, જેવો હું ઉઠી જઈશ ને એવો હે ને હવે વ્લોગ ચાલુ કરી દે. પછી જો તમને કહું પોતે કેટલા વાગે ઉઠે.
કરી દેજે ને, હું ખોલું તો નાવા ગયો ક્યાંથી અંદર આવશે?
હવે તો મારે ખોલવું નથી, બંધ કરી દેવું ખોલવાનું.
અને આ બાજુ ગરમા ગરમ ચણા હું તોય ઉતારીશ એમ કેટલા વાગે ઉઠ્યો
બાયણું ખોલવાનું બંધ કરી દેવું. સવારના પોરમાં ચાલુ થશે, મમ્મી મમ્મી.
એટલે ઉઠાડવાને.
હું તો એને હું.
અને ઓલો મમ્મી નીચે
આ બાજુ જો અત્યારે ચણા રેડી થઈ ગયા અને આ બાજુ સેવ આવી ગઈ છે અને આ બાજુ મસાલો તો એ છૂંદે રાખે કયું નહીં કેટલો બહુ હલે હવે પછી ત્યાં કરવામાં ડાલે.
ના
ચમચી લાવો તો મસાલી.
ઓલું લાય એટલે એમાંથી
અહીંયા જો આ ચણા બફાઈ ગયા ને, હવે આ ચણા માંથી ચણાચોર બના, કાલે શાક તો થાય એ તો બરોબર, પણ કહું હું આ ચણાચોર બનાવવાનું તો કેમ બનાવવાના?
શાક થા.
જો આ ચણા છે,
હા હા
મને
આને આ
હા
ખબર લાય
ચેપી નાખવાનું
હા હા.
એ જો એ ચેપી નોખ ને ઉડી જાય, આમ જો આમ કરો ચના ચોર કરવાનું
કેમ? એટલે ચણાચોર આવે ને હમણાં જોજો. હું
હા, બેનાથી ઉડી જાય.
ઉડી જાય.
જા, થઈ ગયું.
આ થઈ ગયો ચણાચોર, અને હુકી નાખવાનો એટલે ચણાચોર રેડી. તો એક કામ કરો, આવી રીતના કરી નાખો.
નાખવાનું.
આવી રીતના કરી નાખો, કાલે ચણાચોર કરીને ખાઈ. હે, બધા કરી રાખો નિરાયતે બે. હા, બચાઈ પે રાખજો ભાઈ નિરાયતે.
તો અત્યારે મૂકી દઉં.
દાબેલા ચણા.
દ્યો તો મસાલો.
કયું ની મસાલીઓ માંગે માઇક થઈ છે. આ રહ્યો મસાલો. તો પાણીપુરી ભરીને રેડી થઈ ગઈ છે અને આ બાજુ જો રગડો લઈ આવ્યો થોડોક, તો ભાઈ રગડાપુરી પાણીપુરી ખાઈ લી. હાલો, અને આ બાજુ ડેલાનો અવાજ આવ્યો ખુલવાનો, એટલે મારા પપ્પા આવી ગયા છે. હું કયો?
લાઈ રગડો કાઢી દઉં.
હાલ્યો. હાલો, તો આ બાજુ જો ત્યાં પાણીપુરી ખાઈ લીધી અને મારા મમ્મી અને મારા પપ્પા બે ગયા. અત્યારે હનુમાન કથા બેઠી અને હનુમાન કથા સાંભળવા ગયા, તો અત્યારે ત્યાં ગયા. અહીંયા હું અત્યારે અહીંયા મહેક હુઈ ગઈ. તો ભાઈ, આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી છે. વ્લોગને લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.